નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દર વખતની જેમ આ વખતે પણ એક સરસ મજાનો ચેલેન્જ અમે તમારી માટે લઈને આવ્યા છીએ, જેનું નામ છે જોર અજમાઈશ ચેલેન્જ. મિત્રો, આ ચેલેન્જમાં કંઈક એવું રહેશે કે બંને ખેલાડીઓને કમરથી આ રીતે બાંધેલા હશે અને બંને પાસે આ રીતે બોટલો પડી હશે. જે ખેલાડી તેમના રાઉન્ડમાં આ બોટલો પહેલા લઈને પહોંચશે એ ખેલાડી વિજેતા ગણાશે. તો ચાલો શરૂ કરીએ આજનો ચેલેન્જ. વીડિયો શરૂ કરતા પહેલા એક વિનંતી છે કે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રાઉન્ડ શરૂ થવાની તૈયારી છે. દશરથભાઈ અને વિક્રમભાઈ આવ્યા છે. જોઈએ છે કોણ કેટલું જોર કાઢે છે અંદાજે. ચલો સ્ટાર્ટ કરું એટલે શરૂ થઈ જશે ગેમ. એ સ્ટાર્ટ. એ દશરથ કમર કમર દશરથ જોર કર જલ્દી. પગ પગ ભરાય, પગ ભરાય, પગ ભરાય. અરે વાહ, સરસ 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 સરસ. અરે વાહ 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 વાહ. તો અહીંયા વિક્રમની જીત થઈ છે પેલા રાઉન્ડમાં. વિક્રમભાઈ જીતી ગયા છે.
લે અરે બાટલા લે. મારે વિક્રમ ચલો ગોઠા કરી દઈએ તો એનો સિત્તેર કિલો વજન, મારે તો પચાસ કિલો વજન.
સિત્તેર કિલો તું મારથી મોટો હી, સિત્તેર કિલો હશે.
લડો.
તો વિક્રમભાઈએ એક બાટલો એમના જગ્યા પર મૂકી દીધો છે.
મારો હારો બે બેકઅપ તો કર્યું પણ મારું ખેંચાઈ ગયું પાછું.
હવે ફરીથી રાઉન્ડ શરૂ થવાની તૈયારી છે.
તાર ખતરનાક થાય ઝાડકો આગળ
ચલો તમે રેડી છો બે જણા?
મોટું તારો કેટલો ખેંચતો નહીં. હા એમ, હા એમ.
તો હવે ફેર શરૂ થાય છે. એ સ્ટાર્ટ.
ભાઈઓ, હું જીતી ગયો છું, આ ભાઈ હારી ગયા છે. બહુ મજા આવી રમવાની.
અહીંયા ઘોડાની ઘોડાની જેટલું આ ભાઈ તાકાત કરે છે, ઘોડા જેટલી તાકાત કરે છે અને આ ભાઈને પાછળ ઉઘાડીને લઈ ગયા. તો હવે નવા રાઉન્ડમાં પિયુષભાઈ આવ્યા છે અને રાજુભાઈ આવ્યા છે. જોઈએ છે કે કોણ કેટલી તાકાત કરે છે. પિયુષભાઈ તમે રેડી છો?
Ready ready.
તો ચલો સ્ટાર્ટ કહીશું એટલે શરૂ થઈ જશે. એ સ્ટાર્ટ. અરે વાહ, બીજો લઈ લે, બીજો લઈ લે. સરસ સરસ સરસ. કમો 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 ફાસ્ટ. કમો.
એક રાઉન્ડ.
છૂટી ગયું છે.
રાજુ બાટલો ઉછેડી.
તો અહીંયા આપણે ચાલુ હે ભાઈ.
હા,
અહીંયા ફરીથી એક બાટલો પિયુષભાઈએ મૂકી દીધો એમની જગ્યા પર અને હવે ફરીથી બીજો રાઉન્ડ શરૂ થશે. તો ચલો
મને પેલી બાજુ બરાબર દે, મારી બાજુ ફાવે.
અહીં જોડો જગ્યા પોતપોતાની જગ્યા પર આવી ગયો છે બધા. તો એ શરૂ થાય છે. સ્ટાર્ટ. વાહ વાહ, સરસ રાજુ, સરસ સરસ સરસ.
Come on, come on, come on, come on,
Come on, come on, come on Piyush, come on.
શાબાશ જોર કર. પિયુષભાઈએ બે બાટલા મૂકી દીધા છે.
ભાઈ પિયુષભાઈ, તમે જીતી ગયા, શું ખાવ છો ઘરે તમે?
બાજરીનો રોટલો.
એવું છે, બાજરીનો રોટલો ખાય છે. રાજુભાઈ, તમે શું ખાવ છો?
હું પડી ગયો એટલે.
પડી ગયા એટલે હારી ગયા એમ? અચ્છા, બહુ મજા આવી.
રાઉન્ડ શરૂ થવાની તૈયારી છે. હવે મુકેશજી અને એમડી ભાઈ આયા છે, જુઓ કેટલી તાકાત કરે એમડી ભાઈ. એમડી ભાઈ, તમે જીતવાની કોશિશ કરશો? ખતરનાક કોશિશ કરી મુકેશજી તમે.
ખતરનાક કોશિશ કરવી પડશે આ તો.
તો જોઈએ છે કે ખતરનાક કોશિશ કોણ કરે છે. હવે સ્ટાર્ટ કે એટલે ચાલુ થઈ જાય આપણે. તો સ્ટાર્ટ.
બરોબર બરોબર બરોબર.
બરાબર બરાબર.
બધું પહેલું કરવાનું.
એક મિનિટ, રેગ્યુલર ચાલુ રાખું.
તો હવે શરૂ થાય છે, સ્ટાર્ટ. જોરદાર રોમાંચક મુકાબલો થઈ રહ્યો છે અહીંયા, ખતરનાક ટક્કર.
કમોન, મુકા મુકા મુકા, કમોન, મુકા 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 કમોન, મુકા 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 મુકા.
આ તો કાંટો વાલી ટક્કર છે ભાઈ, દેખો ખતરનાક. ઓર ये પહેલે રાઉન્ડમાં એ તો હવે બીજો રાઉન્ડ ચાલુ થાય છે.
આ ને તું ઉતરી ગયો
પહેલો બાટલો મુકેશજી જીતી ગયા છે, એમને રાઉન્ડમાં મૂકી દીધો હોય. હવે બીજું ફરીથી સ્ટાર્ટ થાય છે બીજા રાઉન્ડમાં. તો હવે સ્ટાર્ટ કે એટલે ચાલુ થાય એ સ્ટાર્ટ.
Come on, come on, come on.
જોરદાર. અરે વાહ, બીજો રાઉન્ડમાં
અરે વાહ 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 ભાઈ, મહેશભાઈ નો પાવર ઉતરી ગયો છે.
દેખીએ.
તો ભાઈઓ, અહીંયા આપણે બે મિત્રો આયા છે, વિક્રમભાઈ અને મનીષભાઈ. શું તમે જીતી શકશો?
હા, જીતી જશે.
એવું એમ? મનોજજી, તમે જીતી ગયો?
ખતરનાક કોશિશ કરશે જીતવાની.
એવું છે એમ? તો ચાલો આપણે જોઈએ કેવી કોશિશ કરે છે આ બંને ભાઈઓ. Start. Come on, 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 come on. અરે વાહ વાહ વાહ, અરે વાહ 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 વાહ.
ના, મૂકી દીધો.
અંદાજે તો જોર કરો.
હવે તારા આ બાજુ, તારા આ બાજુ, આ બાજુ.
લડ.
પહેલા રાઉન્ડમાં પહેલા રાઉન્ડની અંદર વિક્રમજી જીતી જાય. ચલો આપણે બીજો રાઉન્ડ ચાલુ કરીએ. સ્ટાર્ટ.
હા, વિક્રમભાઈ મૂકી દીધો બાટલો પહેલા રાઉન્ડમાં.
ભાઈ,
છેલ્લો રાઉન્ડ આવ્યો અને છેલ્લો રાઉન્ડ આવ્યો.
છેલ્લો રાઉન્ડ મારી દો.
તો આપણે મિત્રો જે વધારે બે બાટલા મૂકે ખેલાડી વિજેતા થાય છે, કારણ કે બંને ખેલાડીને ત્રણ ત્રણ બાટલા લેવાના હતા. તો વિક્રમજી બે બાટલા મૂકી દીધા છે એટલે વિજેતા થઈ ચૂક્યા છે. તો મિત્રો હવે સેમીફાઇનલનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. સેમીફાઇનલમાં આ ચાર ખેલાડીઓ આવ્યા છે, બરાબર? તો પહેલી મેચ અમારી અને પિયુષભાઈની છે, બરાબર? એના પછી મુકેશભાઈ અને વિક્રમભાઈ ટકરાશે સેમીફાઇનલમાં. તો જોતા રહેજો રોમાંચક મુકાબલો.
સ્ટાર્ટ. વાહ પિયુષ વાહ, અરે વાહ, સરસ સરસ આઈડિયા છે. પિયુષ નો આઈડિયા જોરદાર છે ભાઈ, ખતરનાક આઈડિયા. વાહ પિયુષ વાહ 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 વાહ, ઘડી વાહ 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 વાહ.
Run.
હા, તો અહીંયા પહેલા રાઉન્ડ અહીંયા એક બોતલ વિક્રમભાઈ રાઉન્ડમાં મૂકી દીધી છે. તો અહીંયા વિક્રમભાઈ વિજેતા. એક બોતલ એમની
ભાઈ પિયુષભાઈની તાકાત જોરદાર યાર.
એક બોતલ મૂકી દીધી છે વિક્રમભાઈએ.
મારે જો થોડું બોલવું બધું આ હારું કાપો પડે છે.
તો રેડી થાય છે, સ્ટાર્ટ. તો વિક્રમભાઈએ ફરીથી બીજો રાઉન્ડમાં પણ જીતી ગયા છે.
પિયુષ
બે બોતલો
કમ ઓન
બહુ સારી રીતે અહીંયા વિક્રમભાઈ બે બોતલો એમના ખાતામાં જમા થઈ ગઈ છે.
ભાઈ, સાચા વિજેતા. અરે એ હોય ની મહેનત જોરદાર કરી.
સેમીફાઇનલનો ભાગ આવી ગયો છે. બે જણામાંથી જે પણ જીતશે એ ફાઇનલમાં પ્રવેશ કરશે. તો હવે ચાલુ થાય છે, સ્ટાર્ટ. એ વાહ વાહ વાહ,
કે કે
લાગે છે આ અંધો જીતી જાહે. અંધા જેટલું જોર કરે છે. વાહ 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 વાહ, સરસ સરસ સરસ, કમોન કમોન.
કે કે એ આગો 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 આગો.
તો અહીંયા પટી ગયું છે પહેલો રાઉન્ડમાં.
આ શું કેમ આવે
કેટલું જોર કરે ભાઈ ટીકો ભાઈ, કેટલું જોર કરે?
અંડાથી વધારે છે.
અંધારી વધારે જોર થાય.
આપણે?
અંડા તો હારી જાય.
ટીકાભાઈ, તમે શું ખાઈને આયા આજ?
ગવાનો રોટલો
ઘઉં રોટલો કે બાજરીનો?
ખાવાનો મારી ના કમાય.
તો બીજો રાઉન્ડ ચાલુ થાય છે, સ્ટાર્ટ. રાઉન્ડ, બીજા રાઉન્ડ.
ભાઈ ભાઈ ફાઇનલમાં આવી ગયા છે, ફાઇનલમાં આવી ગયા છે.
જીતી ગયા છે
શું
ફાઇનલમાં.
મજા આવી, મજા આવી, જોરદાર.
મુકેશભાઈ, કેવું રહ્યું? મજા આવી?
તો ફાઇનલ રાઉન્ડ આવી ગયો છે, જેની આપણે રાહ જોઈને બેઠા હતા. તો ફાઇનલમાં ટીકાભાઈ ને વિક્રમજી આયા છે, બે માઈસે છે. જોરદાર ઘોડા જેટલી તાકાત છે બેની અંદર. તો બેમાંનું જે જીતશે એને પાંચસો રૂપિયાનું ઇનામ અમારી ટીમ તરફથી આપવામાં આવશે. પણ કાંટો વાળી ટક્કર છે, એટલે જોઈએ છે કે ફાઇનલમાં કોણ જીતે. ટીકાભાઈ, તમે શું કહેવા માંગો?
આજ તો ઘેરથી નક્કી કરી ના કે ગમે ત્યાં હરાવાય એવી કે જીતી હરાવું એ.
હા યાર, માઈસે ને હરાવવાની તાકાત ધરાવે હે. તો વિક્રમભાઈ, તમે કોઈ કહેવા માંગો?
ભાઈ, આ ભાઈ ખતરનાક હે, કોના હું ટક્કર લેવું કાઠું ગમે, પણ હું પ્રયાસ કર્યો મારા તરફથી થાય એટલો. આસાની તો નહીં જીતવા દે.
ચેમ તમારા કોમ નહીં?
હારું હેડો, તારે જોવા કે કોણ જીતે હે બે માઈસેમથી. તો હવે ગેમ ચાલુ થાય અને તો હવે સ્ટાર્ટ. વિક્રમ, વિક્રમ, વિક્રમ. તો અહીંયા
ચેમ ભાઈ તમારે તમે હું ઘણું બોલ બોલ કરતા હતા, ચેમ તમે જીત્યા ના?
ભાઈ, આ ભાઈની અંદર જંગલી તાકાત છે.
જંગલી તાકાત છે ભાઈ.
હવે બીજો રાઉન્ડ હવે ચાલુ થાય.
તો દોસ્તો, હવે બીજો રાઉન્ડ ચાલુ થાય. એક બાટલો ટીકાભાઈ જીતી જાય, મૂકી દીધો હે. હવે જોઈએ છે શું થાય છે. તો ચાલુ થાય, ચલો સ્ટાર્ટ.
યાર
તો અહીંયા ઘોડા જેટલી તાકાત કરી રહ્યા છે.
શું થયું ભાઈ, તમે ચમ ના જીત્યા?
જીતવાનો ખૂબ પ્રયત્ન કર્યો પણ આ ભાઈ વાત નહીં રહેવાના.
તમારો કોમ નહીં એમ કહો કે શું
ખૂબ મહેનત
કોઈ તો.
તમે શું કે?
કરી અમે, ચાર રાઉન્ડ આવે એટલે થાકી ગયા અમે.
હા.
તો મિત્રો, આ હતી અમારી જોર આજમાઈશ ચેલેન્જ, જેની અંદર તમે ભરપૂર મજા લીધી હશે, જેની અંદર બધા ખેલાડીઓએ ખૂબ જ જોર અપનાવ્યું અને છેલ્લે ફાઇનલની અંદર વિક્રમભાઈ વિજેતા થયા છે, જેઓએ મને પરાજિત કર્યા છે. બરાબર? તો આપણી ટીમ તરફથી તેમને કુલ પાંચસો રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે. લો વિક્રમભાઈ, પાંચસો રૂપિયાનું અમારી ટીમ તરફથી તમને ઇનામ. તો મિત્રો, કેવું લાગ્યું અમારું challenge video? મિત્રો, આશા છે કે તમને અમારું વીડિયો જરૂર ગમ્યું હશે. તો મિત્રો, જતા જતા એટલી વિનંતી છે કે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નહીં.